Vadodara શહેરના શિવશક્તિ નાસ્તા હાઉસ ખાતે નાગરિકોને એક જ છત નીચે તમામ મનપસંદ નાસ્તા મળી રહેશે. જો તમે સ્વાદિષ્ટ અને વૈવિધ્યસભર નાસ્તાની શોધમાં હો તો શિવશક્તિ નાસ્તા હાઉસ તમારા માટે શ્રેષ્ઠ સ્થળ છે. અહીં તમને પરંપરાગત ગુજરાતી નાસ્તાથી માંડીને અમદાવાદની પ્રખ્યાત વાનગીઓ સુધી બધું જ એક જ જગ્યાએ મળશે. અહીં તમને ગરમા ગરમ અને તાજા સમોસા, ભજીયા, મેથીના ગોટા, દાળવડા, બટાકા ચિપ્સ, લસણિયા દાબડા, ઢેબરી અને મિર્ચી વડા જેવી અનેક વાનગીઓનો સ્વાદ માણવા મળશે. અહીં દરેક વસ્તુ શુદ્ધતા અને ગુણવત્તા સાથે બનાવવામાં આવે છે, જેથી તમને ઘર જેવો સ્વાદ અને સંતોષ મળશે. આ ઉપરાંત અમદાવાદના પ્રખ્યાત માણેક ચોકની ઓળખ સમાન ઘૂઘરા સેન્ડવિચ અને આઈસ્ક્રીમ સેન્ડવિચની અનેક વેરાયટીઓ અહીં ઉપલબ્ધ છે. આ અનોખી સેન્ડવિચનો સ્વાદ ચાખવા માટે આ સ્થળની મુલાકાત લેવી જ જોઈએ.
ઘણા દિવસથી આ નામ સાંભળ્યું શિવશક્તિ નાસ્તા હાઉસ કે ત્યાં આઈટમો બધી સારી મળે છે. તો આજે એ બધા ફ્રેન્ડ સર્કલ જતા હતા અહીંયા આગળથી ફરતા ફરતા, તો જોયું, નાસ્તો કરવા માટે આવ્યા, પણ ખરેખર બહુ બધી આઈટમો એક જગ્યાએ મળે છે. ભજીયાની આટલી બધી આઈટમો છે અને સ્પેશિયલ અમદાવાદની માણેક ચોકની જે ઘૂઘરા સેન્ડવિચ લાયા છે એ તો લાજવાબ, શું એનો સ્વાદ છે. અને આખા વડોદરાની અંદર મેં તો કહીશ કે શિવશક્તિ નાસ્તા જો ટેસ્ટ આજ સુધી કોઈ જગ્યાએ ટેસ્ટ નહીં કર્યો. અને મેં તમારા મિત્રોને પણ કહીશ અને વડોદરાની પણ પબ્લિકને કહીશ કે અહીંયા આગળ આવો, એકવાર ટેસ્ટ કરો અને બીજી વાર જરૂર જરૂર આવશો જ તમે અહીંયા આગળ.
फतेहगंज में स्थित शिव शक्ति नाश्ता हाउस की बात करें तो मैं सबसे पहले बोलना चाहूँगा स्टूडेंट्स को, एम एस यूनिवर्सिटी में जो हॉस्टल में रह रहे गर्ल्स और बॉयज़ अलग अलग हॉस्टल में रह रहे, उन सभी को सबसे ज़्यादा दिक्कत होती है नाश्ता को लेकर। कैंटीन की सुविधा भी आप सभी को पता ही है। तो सबसे बेस्ट सजेशन है, मैं आपको सजेस्ट करूंगा शिव शक्ति नाश्ता हाउस, जो कि फतेहगंज में अभी न्यू ओपनिंग हुआ है। उसके टेस्ट की बात करूँ तो बहुत ही लबाबदार टेस्ट है, जो अलग अलग आपके स्टेट में जी जो gujarat के अलग अलग सिटी में रह रहे हैं, अहमदाबाद में जो रह रहे हैं, उनके अलग अलग जो आइटम्स है वो आइटम्स आपको यहाँ पे देखने को मिलेगा। और अलग अलग जितने भी आइटम्स है, समोसा से लेके भजिया से लेके जितने भी आइटम्स है सबका, और बहुत ही लाभदार टेस्ट है। एक बार ज़रूर विजिट कीजिए और उस विजिट के बाद आपको उस टेस्ट की आदत लग जाएगी। सो सभी को रिक्वेस्ट ये ज़रूर करूँगा मीडिया के माध्यम से, मैं आज विजिट किया हूँ, आज पर्सनली बेस पे मैं खुद मीडिया से के माध्यम से बोलना चाहूँगा कि सभी आप एक बार ज़रूर विजिट करें। जी बिल्कुल, मैंने ये फर्स्ट टाइम ट्राई किया है और फर्स्ट टाइम का जो एक्सपीरियंस था बहुत ही बेटर रहा है। सो ये सजेस्ट सभी को ज़रूर करूँगा, एक बार ज़रूर ट्राई करें। अहमदाबाद के काफ़ी सारे स्टूडेंट हैं जो कि यहाँ पे स्टडी भी कर रहे हैं, साथ साथ अलग अलग स्टेट के भी स्टूडेंट हैं जिन्होंने कभी ये आइटम ट्राई भी नहीं किया होगा, ज़रूर एक बार ट्राई ट्राई कीजिए। आपको gujarat की ये ऐसी आइटम्स आपको खाने को मिलेगी जो आपके मुँह का स्वाद एकदम मस्त कर देगा।
શિવશક્તિ નાસ્તા હાઉસ એમ્પાયર બિલ્ડિંગની બાજુમાં ફતેગંજ મેઇન રોડ પર આવેલું છે. વધુ માહિતી માટે તમે seven six nine eight nine five one three six nine number ઉપર સંપર્ક કરી શકો છો.
સ્વાદિષ્ટ નાસ્તાનો અનુભવ કરવા માટે આજે જ મુલાકાત લો.
શિવશક્તિ નાસ્તા હાઉસ આપણે ફતેગંજમાં ઓપન કરી છે. ફતેગંજ મેઇન રોડ ઉપર જે એમ્પરર બિલ્ડિંગ છે એની જસ્ટ બાજુમાં જ આપણે ઓપન કરી છે. અને નાસ્તાની વેરાયટીમાં આપણે જુદી જુદી પ્રકારના ભજીયા લાવ્યા છે, જે હું પોતે ચરોતરનો છું, તો મેં ચરોતરની વિશેષ બધી જે વેરાયટી છે ભજીયામાં, જેમ કે દાલવડા છે, બફવડા છે, પછી આપણે મેથીના ગોટા છે, દાબડા છે, લસણિયા, જે અહીંયા આગળ તેમાં ત્યાં અવેલેબલ છે નહીં, પછી ઢેબરી જે અમારા ત્યાં બહુ ફેમસ છે. તો એ બધે અલગ અલગ ભજીયાની વેરાયટી અમે લાવ્યા છે. સાથે તમને અહીંયા આગળ આપણે ત્યાં એમએસ નજીક પડે છે, તો એમએસમાં એમએસના વિદ્યાર્થીઓ માટે આપણે ત્યાં ફાફડા પણ અવેલેબલ કર્યા છે આપણે. અને એની સાથે છોલે ભટુરે છે. અને અમારી જે સ્પેશિયલ વેરાયટી છે એની અંદર માણેક ચોક, હવે વડો મેં જોયું છે કે વડોદરાથી તમારે ત્યાંથી બધા અમદાવાદ જતા હોય છે સ્પેશિયલ માણેક ચોકમાં સેન્ડવિચ ખાવા માટે, બરાબર છે?
ઘૂઘરા સેન્ડવિચ.
યા, ઘૂઘરા સેન્ડવિચ છે, પછી ice cheese ice chocolate ice cream sandwich છે, પાઇનેપલ આઈસ્ક્રીમ સેન્ડવિચ છે. તો એ બધી વેરાયટી હું મારે ત્યાં લાવ્યો છું. એટલે આમાં શું, વડોદરામાં ફતેગંજની અંદર ફતેગંજમાં સૌથી એરિયા પોપ્યુલર છે વિદ્યાર્થીઓ માટે, તો એ લોકો ખાસ કરીને ફાસ્ટફૂડને વધારે પ્રાધાન્ય આપતા હોય છે. તો એમના માટે ખાસ કરીને આ બધી જ વસ્તુ અલગ અલગ જગ્યાએ ના જવા ના જવું પડે એટલા માટે હું એક નવા કોન્સેપ્ટ લાવ્યો છું.
એક જ સ્થળ પર.
એક જ સ્થળ પર તમને બધી જ વસ્તુ નાસ્તાની મળી રહેશે. મારું ખાલી એટલું જ કહેવું છે કે જો તમે સ્વાદ પ્રેમી હો અને તમને ખરેખર મજા આવતી હોય નવી નવી વસ્તુ ટ્રાય કરવાનો, તો તમારે મારે ત્યાં આગળ એક વખત અવશ્ય મુલાકાત લેવી જોઈએ, જેથી કરીને તમને, હું કહું છું, ખરેખર મજા આવશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.